મા બાપ એટલે મા બાપ છે. મા બાપથી આ દુનિયામાં કાંઈ મોટું નથી. જેમ જૂના જમાનામાં ઘંટલો હતો એમ નીચેનું પડ છે એ કાકા, મામા, ફઈ, ભાણેજ છે. જ્યારે ઉપરનું પડ છે એ આપણી મા છે. પણ સમગ્ર મા જે ઘંટીના ઉપરનું પડ જેમ મા આપણું સમગ્ર રીતે ધ્યાન રાખે છે, એમ વચ્ચેની ધરી છે એ એક જ આ દુનિયાની એવી છે કે બાપના સમાન કામ કરે છે. અને એ ધરી છે જે વચ્ચેની, એના ઉપર પૂર્ણપણે આખો ઘંટલો ફરતો હોય છે. જેના હિસાબે એ ઘંટલાની આજુબાજુની નીચેનું પડ અને ઉપરનું પડ ભલે દરાવણનું કામ કરે, પણ જ્યાં સુધી બાપ છે આ જગતનું એવું પાત્ર છે કે બાપે પોતાના દીકરા દીકરીઓ બધા માટે પોતાના જીવનને ગમે એવી રીતે પોતાની જિંદગી ચલાવી અને દીકરા દીકરીઓનું ખૂબ ધ્યાન દઈ અને પોષણ કર્યું હોય છે. તો બાપનું પાત્ર એ એક એવું પાત્ર છે જીવનમાં કે જે પાત્રનું ઋણ આપણે કોઈ સંજોગોએ, ભાઈ, આ દુનિયાની અંદર કોઈ પણ એવો વ્યક્તિ નથી કે જે એના બાપનું પાત્રના ઋણને ચૂકવી શકે. એક દીનો સમય હરેક માણસ માટે બાપનું પાત્ર એ મહાન છે. જય જીનામ, જય માતા.